નમસ્કાર, હું નેહા નસીબ અને સારિકા એગ્રોવિકાસની યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત કરીએ છીએ. જેમ કે તમે બધા જાણતા જ હશો કે આજે આપણે અહીંયા લકી ડ્રોના વિજેતાઓના નામ જાહેર કરવા માટે એકત્રિત થયા છીએ. તો અહીંયા આપણી સાથે ઘણા બધા ખેડૂત મિત્ર લાઈવ જોડાઈ ચૂક્યા છે. અહીં ઉપસ્થિત દરેક ખેડૂત મિત્રને નમ્ર વિનંતી કે આ લાઈવ લિંક તમારા અન્ય ખેડૂત મિત્ર સાથે પણ શેર કરો કે જેથી તેઓ પણ આપણા આ લકી ડ્રોમાં લાઈવ જોડાઈ શકે. એગ્રોવિકાસ કંપનીનું મુખ્ય લક્ષ્ય છે કે ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાયુક્ત કૃષિ ઉત્પાદનો પૂરા પાડી અને સારું ઉત્પાદન લેવામાં મદદ કરવી. એગ્રોવિકાસ કંપનીએ જે લકી ડ્રો યોજ્યો હતો તેમાં એક અથવા તો બે નહીં પરંતુ 40 કરતાં પણ વધુ ઇનામો રાખેલા છે, જેમાં ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન, ઘરઘંટી, સ્માર્ટ વોચ, ઇસ્ત્રી તથા અન્ય ઘણા સારા ઇનામો રાખેલા છે. તો જે પણ ખેડૂત મિત્રએ હજુ સુધી એગ્રોવિકાસ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે કે જેથી ભવિષ્યમાં તેમને પાક વિશે સારી માહિતી મળતી રહે તથા એગ્રોવિકાસની ચેનલ પર જે નવી અપડેટ આવે છે તેની નોટિફિકેશન દ્વારા તેમને માહિતી મળી રહે. આ લકી ડ્રોમાં આપણે ઘણા બધા ઇનામો છે. તો હવે હું સારિકા મેમને વિનંતી કરીશ કે આગળ તે લકી ડ્રો વિશે થોડી વાત કરે.
નમસ્તે, હું છું સારિકા નાયક. આપ સૌનું ફરી એકવાર એગ્રોવિકાસની યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આપણે જાણીએ છીએ એમ અત્યારે દરેક ખેડૂત મિત્ર ડિજિટલાઇઝેશન તરફ જઈ રહ્યા છીએ. ડિજિટલાઇઝેશનમાં ભાગ મેળવવા માટે એગ્રોવિકાસ પણ એગ્રોવિકાસની એપ્લિકેશન છે, જે છે AgroVikas farming and shopping app, જેના માટે જો હજુ સુધી તમે એપ ડાઉનલોડ ના કરી હોય તો એપ સ્ટોર પર જાઓ અને AgroVikas shopping and farming app download કરી લેજો. એગ્રોવિકાસ સાથે જોડાવા માટે બીજું માધ્યમ છે આપણા એગ્રી એક્સપર્ટ્સ. એગ્રી એક્સપર્ટ્સ સાથે જોડાવા માટે 18002128282 એટલે કે 1800 212 8282 નંબર પર મિસ્ડ કોલ કરી એમની સાથે તમે ડાયરેક્ટ કનેક્ટ થઈ શકો છો. તો હવે આપણે જાણીશું આપણા આજના લકી ડ્રો વિશે, જેમાં પહેલી ગિફ્ટ છે ઇસ્ત્રી. ઇસ્ત્રી માટે આપણે 10 ખેડૂત વિજેતાઓ, ભાગ્યશાળી ખેડૂત વિજેતાઓને જાહેર કરવાના છીએ. અહીં આપેલા પોટની અંદર દરેકે દરેક ભાગ્યશાળી વિજેતાઓના નામ જાહેર કરેલા છે. હવે ભાગ્યશાળી વિજેતાઓના નામ જાહેર કરતા પહેલા એગ્રોવિકાસના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ કર્યા પછી એની નીચે આપેલી લિંક છે તેને અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરવી, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રો પણ આ લાઈવ લકી ડ્રો જોઈ શકે અને પાછળથી જોડાઈ પણ શકે. તો હવે આપણે આગળ વધીશું લકી ડ્રોમાં. પહેલા વિજેતાનું નામ, પહેલા ભાગ્યશાળી વિજેતાનું નામ છે રામાજીભાઈ ચૌધરી, જેઓ છે રાજસ્થાનના ધુંબરિયા ગામથી. તો ખૂબ ખૂબ અભિનંદન રામાજીભાઈને. જાણીશું આપણા બીજા વિજેતાનું નામ. બીજા વિજેતાનું નામ છે ગોવિંદભાઈ પરમાર, જેઓ છે મોરબીના લાખવડ ગામથી, સોરી, લાખડીપુર ગામથી. ખૂબ ખૂબ ધન્યવાદ ગોવિંદભાઈને. જાણીએ હવે ત્રીજા વિજેતાનું નામ. ત્રીજા વિજેતાનું નામ છે, ઓહો, આ તો રાજસ્થાનથી છે. ત્રીજા વિજેતાનું નામ છે મંગીલાલભાઈ, જેઓ છે જોધપુરના હોપાલીથી. તો ખૂબ ખૂબ અભિનંદન મંગીલાલભાઈને. જઈશું હવે ચોથા વિજેતા તરફ. ચોથા વિજેતાનું નામ છે થાવરાજી સાતર, જેઓ છે સુરેન્દ્રનગરના ગોલવાડ ગામથી, સોરી, સાબરકાંઠાના ગોલવાડ ગામથી. તો ખૂબ ખૂબ ધન્યવાદ થાવરાજીભાઈને પણ. જઈશું આપણે પાંચમા વિજેતા તરફ. પાંચમા વિજેતાનું નામ છે સહદેવજી રાહુલજી, જેઓ છે આણંદના ખંભોળજા ગામથી. ખૂબ ખૂબ ધન્યવાદ એમને પણ. છઠ્ઠા વિજેતાનું નામ છે પ્રફુલભાઈ પટેલ. પ્રફુલભાઈ પટેલ છે આણંદના વિરોલ ગામથી. ખૂબ ખૂબ અભિનંદન પ્રફુલભાઈ. સાતમા વિજેતાનું નામ છે યુવરાજભાઈ પરમાર, જેઓ છે મહીસાગરના નમનર ગામથી. ખૂબ ખૂબ ધન્યવાદ એમને પણ. આઠમા વિજેતાનું નામ છે જશવંતભાઈ નિસારતા, જેઓ છે દાહોદના અનુપુરા ગામથી. ખૂબ ખૂબ અભિનંદન.
નવમા વિજેતાનું નામ છે બલવંતભાઈ પરમાર, જેઓ છે હિંમતનગરથી. ખૂબ ખૂબ અભિનંદન. હવે જાણીશું છેલ્લા ઇસ્ત્રીના છેલ્લા વિજેતાનું નામ. દસમા વિજેતાનું નામ છે કૃષ્ણરામભાઈ બિશ્નોઈ, જેઓ છે ઝાલોરના બિરોજકેરા ગામથી. તો છેલ્લું ઇનામ પણ લાગેલ છે રાજસ્થાનમાં. ખૂબ ખૂબ અભિનંદન. હવે આપણે જઈશું બીજી પ્રોડક્ટ, જે છે મિસ બ્લોઅર. મિસ બ્લોઅરમાં આપણે 5 વિજેતાઓના નામ જાહેર કરવા જઈ રહ્યા છીએ. જાણીએ કોણ છે પહેલા વિજેતા. મિસ બ્લોઅરના પહેલા વિજેતા છે દેવસિંહભાઈ રાજપૂત, જેઓ પણ છે રાજસ્થાનથી, જેઓ છે રાજસ્થાનના લાઠી ગામથી. ખૂબ ખૂબ અભિનંદન. જાણીએ બીજા મિસ બ્લોઅરના વિજેતા. બીજા વિજેતાનું નામ છે અરવિંદભાઈ બામણિયા, જેઓ છે મહીસાગરના દિવાડા ગામથી. ખૂબ ખૂબ અભિનંદન. ત્રીજા મિસ્ટ બ્લોઅરના વિજેતાનું નામ છે ડાયાભાઈ તરપડા, જેઓ છે આણંદના પોરાડા ગામથી. ખૂબ ખૂબ અભિનંદન એમને પણ. ચોથા વિજેતાનું નામ છે હેજલભાઈ પટેલ, જેઓ છે ભરૂચના વસ્તી ખંડાલ ગામથી. ખૂબ ખૂબ અભિનંદન એમને પણ. પાંચમા અને છેલ્લા મિસ્ટ બ્લોઅરના વિજેતાનું નામ. પાંચમા વિજેતાનું નામ છે અરવિંદભાઈ વસાવા, જેઓ છે નર્મદા જિલ્લાના ઝરગામ ગામથી. ખૂબ ખૂબ અભિનંદન. હવે આપણે જઈશું ત્રીજી પ્રોડક્ટ પર, જેનું નામ છે 17 બાય 23ની તાડપત્રી, જેના 5 વિજેતાઓના નામ હવે આપણે જાહેર કરીશું. પહેલા ઇનામના વિજેતા છે પ્રકાશભાઈ જીવાભાઈ પટેલ, જેઓ છે બનાસકાંઠાના કોટડા ગામથી. ખૂબ ખૂબ અભિનંદન.
બીજા વિજેતાનું નામ છે બાબુભાઈ વાઘેલા, જેઓ છે ખેડાના ચકલાસી ગામથી. ખૂબ ખૂબ અભિનંદન બાબુભાઈને. ત્રીજા વિજેતાનું નામ છે મુકેશ કુમાર રાવલ, જેઓ છે મહેસાણાના બેચરાજીથી. ખૂબ ખૂબ અભિનંદન. ચોથા વિજેતાનું નામ છે હિતેશભાઈ વહાણિયા, જેઓ છે દાહોદના ગરબાડા તાલુકાથી. ખૂબ ખૂબ અભિનંદન. પાંચમા વિજેતાનું નામ છે અજયસિંહ નીનામા, જેઓ છે દાહોદના ઉંડાર ગામથી. ખૂબ ખૂબ અભિનંદન. હવે આપણે જાહેર કરીશું ચોથી ગિફ્ટ, જે છે બ્લેન્ડર. તો 5 બ્લેન્ડરના વિજેતાઓના નામ જાહેર કરીશું. સોરી, પાંચમી જે ગિફ્ટ છે એનું નામ છે કીપેડ મોબાઈલ, જેના 5 વિજેતાઓના નામ જાહેર કરીશું. પહેલા ઇનામના વિજેતા છે બાબુભાઈ બામણિયા, જેઓ છે દાહોદના બાવકા ગામથી. ખૂબ ખૂબ અભિનંદન. બીજું નામ છે કોકિલાબેન ગોહિલ, જેઓ છે આણંદના બોરસદ ગામથી. ખૂબ ખૂબ અભિનંદન કોકિલાબેનને. ત્રીજા ઇનામના વિજેતા છે સોરભજી રુણસતાર, જેઓ છે બનાસકાંઠાના ચેખલા ગામથી. ખૂબ ખૂબ અભિનંદન એમને પણ. ચોથા કીપેડ મોબાઈલના વિજેતાનું નામ છે વિનોદભાઈ સોલંકી, જેઓ છે દાહોદના વારોદ ગામથી. ખૂબ ખૂબ અભિનંદન.
પાંચમા ઇનામના વિજેતા છે મનીષભાઈ ભાનુશાલી, જેઓ છે કચ્છના ચાસરાથી. ખૂબ ખૂબ અભિનંદન એમને પણ. હવે આગળ વધીશું. આગળ છે સ્માર્ટ વોચ. આપણે બધા જ પહેરીએ છીએ એ રીતેની સ્માર્ટ વોચ. તો આગળ 5 સ્માર્ટ વિજેતાના નામ આપણે જાણીશું. સ્માર્ટ વોચના પહેલા વિજેતા છે ઉદયસિંહ ભાટી, જેઓ છે રાજસ્થાનના ફતેગઢથી. ખૂબ ખૂબ અભિનંદન રાજસ્થાનમાં ગિફ્ટ જવા બાબતે. બીજું ઇનામ પણ રાજસ્થાનમાં છે. બીજા ઇનામના વિજેતા છે કૃષ્ણરામભાઈ બિશ્નોઈ. ये इनाम भी राजस्थान से है, जिनमें है कृष्णराज भाई बिश्नोई, जो है राजस्थान के सांचौर से। खूब खूब धन्यवाद उनको भी। ત્રીજા ઇનામના વિજેતા છે ભરતભાઈ ચૌહાણ. ભરતભાઈ છે ખેડાના ભાઈવાડામાંથી, ઠાસરાના ભાઈડાવા ગામથી. ખૂબ ખૂબ અભિનંદન. ચોથા ઇનામના વિજેતા છે રમણભાઈ ઠાકોર, જેઓ છે આણંદના કાંબા ગામથી. ખૂબ ખૂબ અભિનંદન. પાંચમા અને છેલ્લા સ્માર્ટ વોચના વિજેતાનું નામ છે ચંદુભાઈ પરમાર, જેઓ છે ખેડાના કૈરાવી ગામથી. ખૂબ ખૂબ અભિનંદન. હવે આપણે આગળ વધીશું ડિનર સેટ તરફ. તો પાંચમા નંબરની, છઠ્ઠા નંબરની ગિફ્ટ છે ડિનર સેટ. તો 5 ડિનર સેટના વિજેતાના નામ જાણીશું હવે. પહેલા ડિનર સેટના વિજેતા છે સમ્રાટભાઈ પટેલ, જેઓ છે બનાસકાંઠાના વરવા ગામથી. ખૂબ ખૂબ અભિનંદન.
બીજા ડિનર સેટના વિજેતા છે હર્ષદભાઈ પટેલ, જેઓ છે દાહોદના મનાલી ગામથી. ખૂબ ખૂબ અભિનંદન. બીજા વિજેતા છે લાલજીભાઈ રાઠોડ, જેઓ છે આણંદના નંદેલી ગામથી. ખૂબ ખૂબ અભિનંદન. ચોથા વિજેતાનું નામ છે મહિપતસિંહ જાદવ, જેઓ છે ખેડા જિલ્લાના કામજી ગામથી. ખૂબ ખૂબ અભિનંદન. પાંચમા અને છેલ્લા ડિનર સેટના વિજેતા છે દલપતસિંહ ચૌહાણ, જેઓ છે પંચમહાલના કાનપુર ગામથી. ખૂબ ખૂબ અભિનંદન. હવે આગળ વધીશું મિક્સર. મિક્સરના પાંચ વિજેતાઓના નામ જાહેર કરીશું. મિક્સરના પહેલા વિજેતા છે તુલસીભાઈ નાથાણી, જેઓ છે કચ્છના નખત્રાણાથી. ખૂબ ખૂબ અભિનંદન. મિક્સરના બીજા વિજેતાનું નામ જાહેર કરીશું તખતસિંહ પડિયાર, જેઓ છે ભરૂચના કાવા ગામથી. ખૂબ ખૂબ અભિનંદન. ત્રીજા વિજેતાનું નામ છે રંગુભાઈ ચૌહાણ, જેઓ છે અરવલ્લીના કંજડોડિયા ગામથી. ખૂબ ખૂબ અભિનંદન એમને પણ. ચોથા વિજેતાનું નામ છે સોનુભાઈ ગાવિત, જેઓ છે ડાંગ જિલ્લાથી કદમલ ગામથી. ખૂબ ખૂબ અભિનંદન.
પાંચમા અને છેલ્લા મિક્સર સેટના વિજેતાનું નામ છે કરણભાઈ સોલંકી, જેઓ છે મહીસાગરના વડગામથી. ખૂબ ખૂબ અભિનંદન. હવે આવી રહ્યું છે આઠમી ગિફ્ટ, જે છે, હવે તમને બધાને જણાવી દઉં કે જેની આપણે બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, પાંચ, સોરી, ચાર બમ્પર ઇનામોની. તો ચાર બમ્પર ઇનામોના વિજેતા કોણ છે એ હવે આપણે જાણીશું. તો જાણીએ હવે કોણ છે લકી વિનર્સ. પહેલા બમ્પર ઇનામની પ્રોડક્ટ છે ઘરઘંટી. જાણીએ કોણ છે લકી ખેડૂત ભાઈ કે જેમને ઘરઘંટી ઇનામમાં મળેલ છે આજે. ઘરઘંટીના વિજેતા છે ચંદુભાઈ ચૌહાણ, જેઓ છે સુરેન્દ્રનગરના વઢવાણ ગામથી. હવે જાણીશું વોશિંગ મશીન, જેની ખેડૂત ભાઈઓ તો ખરા પણ બહેનો પણ રાહ જોઈ રહી હશે, કેમ, બરાબર ને? તો હવે આવે છે વારો વોશિંગ મશીનનો. જાણીએ કોણ છે એના લકી વિનર. વોશિંગ મશીનના લકી વિનર છે હેમંતભાઈ પટેલ, જેઓ છે જુનાગઢના જાસેર ગામથી. ખૂબ ખૂબ અભિનંદન. હવે આવે છે ચોથું અને છેલ્લું, જેની આપણે બધા, ત્રીજું, જેની આપણે બધા રાહ જોઈ રહ્યા છીએ, એલઈડી ટીવી. જાણીએ કોણ છે એલઈડી ટીવીના લકી વિનર. એલઈડી ટીવીના લકી વિનર છે સુલતાનભાઈ રાજા, જેઓ છે પાટણના રાજુસરા ગામથી. હવે છેલ્લું, આજના લકી ડ્રોનું છેલ્લું ઇનામ અને જે છે ફ્રીજ, જેની પણ આપણે બધા સૌથી મોટું લકી ડ્રોનું ઇનામ છે અને જેની આપણે બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ, જેનું લકી ડ્રોમાં નામ છે. ફ્રીજના વિનર છે ધારસિંહભાઈ ઠાકોર, જેઓ છે બનાસકાંઠાના દુધવા ગામથી. ખૂબ ખૂબ અભિનંદન ધારસિંહભાઈને.
તો હવે આપણે આજના આપણા લકી ડ્રોની સમાપ્તિ તરફ જઈ રહ્યા છીએ. અમને બધાને આશા છે કે એગ્રોવિકાસના દરેકે દરેક ખેડૂત મિત્રોને સફળતા મળે, એમની મહેનતનું સફળ ફળ એમને મળતું રહે અને આમ જ એગ્રોવિકાસ કંપની સાથે જોડાયેલા રહે. સાથે સાથે એમના પણ ફ્રેન્ડ્સ, એમના આજુબાજુના ખેડૂત મિત્રોને પણ એગ્રોવિકાસ કંપનીમાં જોડાવા માટે પ્રેરિત કરતા રહે, જેથી એમના મિત્રો અને બીજા અન્ય ખેડૂત મિત્રો પણ એગ્રોવિકાસની અવારનવાર દરેક સિઝનમાં અવારનવાર અલગ અલગ ઓફર સાથે સાથે લકી ડ્રોના લાભ પણ લેતા રહે. તો આપ સૌ ખેડૂત મિત્રોને લકી ડ્રોમાં યુટ્યુબ ચેનલ પર આવવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય જવાન, જય કિસાન.
नमस्कार सभी किसानों को, राजस्थान के सभी किसानों को जो कोई भी विजेता हुए उनको हार्दिक हार्दिक शुभकामनाएं, खूब अभिनंदन। उनको फ़ोन के माध्यम से बता दिया जाएगा कि कौन कौन विजेता है। तो इस YouTube channel ऊपर जुड़ने के लिए खूब खूब धन्यवाद और काफ़ी अभिनंदन। जय जवान जय किसान। सो सभी किसानों को ये बता दिया जाता है कि ये जो कोई भी विजेता घोषित हुए हैं उनको थोड़े समय में जो कोई भी विजेता है उनके गिफ्ट्स उनको होम डिलीवरी करवा दी जाएगी। ગુજરાતી ભાઈઓ માટે ટૂંક સમયમાં તમને તમારી બક્ષિસો તમારા ઘરે ડિલિવરી કરવામાં આવશે। ખૂબ ધન્યવાદ।